નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. deesa માં જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાની પ્રથમ બેઠક યોજાઈ. લોકસભાની ચૂંટણીમાં સૌથી વધુ લીડથી જીતવાનો લક્ષ્યાંક. બનાસકાંઠા જિલ્લા ભાજપનું નવું માળખું રચાયા બાદ જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાની પ્રથમ બેઠક ગુજરાત પ્રદેશ બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ મયંક નાયકના અધ્યક્ષપદે deesa માર્કેટ યાર્ડ ખાતે યોજાઈ હતી, જેમાં આગામી લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠા બેઠક સૌથી વધુ લીડ સાથે જીતવાનો લક્ષ્યાંક રખાયો હતો. deesa માર્કેટ યાર્ડ વેપારી એસોસિએશન હોલ ખાતે બનાસકાંઠા જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાની બેઠક યોજાઈ હતી. જિલ્લા ભાજપનું નવું માળખું રચાયા બાદ તાજેતરમાં જ બક્ષીપંચ મોરચામાં નવા હોદ્દેદારો નિમાયા હતા, જે બાદ આજે યોજાયેલ પ્રથમ બેઠકમાં જિલ્લાના તમામ તાલુકા, શહેરો અને મંડળોના બક્ષીપંચ મોરચાના હોદ્દેદારો બેઠકમાં ઉપસ્થિત રહેવા માટે અપેક્ષિત રખાયા હતા. બેઠકમાં પ્રદેશ બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ મયંક નાયક, બનાસકાંઠા જિલ્લા ભાજપ મહામંત્રી કનુભાઈ વ્યાસ, સંજયભાઈ બ્રહ્મભટ્ટ, શ્રેયાસ પ્રજાપતિ, પ્રદેશ બક્ષી મોરચાના મંત્રી પીએન માળી, જિલ્લા બક્ષી મોરચા પ્રમુખ સંજય ગેહલોત, નરસિંહભાઈ દેસાઈ, deesa શહેર ભાજપ પ્રમુખ રમેશ દેલવાડિયા સહિત જિલ્લાના પ્રભારી તેમજ બક્ષી મોરચાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રદેશ અધ્યક્ષ મયંક નાયકે તમામ હોદ્દેદારોને આગામી લોકસભાની ચૂંટણીમાં માઇક્રો પ્લાનિંગ કરી સરકારની યોજનાઓ, વિકાસ કાર્યોને લોકો સુધી લઈ જઈ બૂથ લેવલ સુધી પહોંચાડી બનાસકાંઠા બેઠક સૌથી વધુ લીડ સાથે જીત અપાવવા અનુરોધ કર્યો હતો. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.